નમસ્કાર દર્શક મિત્રો, મિત્રો આજે આપણે જઈ રહ્યા છીએ ઓખાથી પુરી જે ટ્રેન હોય તેમાં જગન્નાથપુરીના ભગવાનના દર્શન માટે જે ખૂબ જ મનમાં ઈચ્છા હતી કે ચાર ધામોમાંનું એક ધામ એટલે જગન્નાથપુરી, તો પુરી ધામના દર્શન માટે જવાની મનની ઈચ્છા આજે પૂરી થઈ ગઈ. તો મિત્રો, તમારી સાથે આ વિડીયો શેર કરું છું, તો તમે પણ જરૂરથી નિહાળો. મિત્રો, અહીં જવા માટે અમે ઓખાપુરી જે દ્વારકાથી ટ્રેન ઉપડે છે તેમાં અમારી બુકિંગ હતું. ઓખાપુરીનું જે ડિસ્ટન્સ છે તે સત્તરસો ચોસઠ કિમી જેટલું થાય છે. મિત્રો, ટ્રેન નંબર અઢાર ચારસો બે ઓખાપુરી એક્સપ્રેસમાં અમે બેઠેલા. દિવસ કરતાં પણ વધારે સમય ત્યાં પહોંચતા લાગે છે, તો તમારે તમારા ખાવા પીવાની સુવિધા ફૂલ કરી અને જવું, કારણ કે ત્યાં ખાવા પીવામાં થોડીક તકલીફ વાળું હોય. આપણે કાઠિયાવાડી અને ત્યાં હોય છે ઓડિશી ભાષાની બધું, અને રસોઈમાં પણ મજા ના આવે. તો વાદળો અને પર્વતો જાણે વાતો કરતા હોય તેવા દ્રશ્યો હતા. ખૂબ જ નયનરમ્ય વાતાવરણ વચ્ચે ખૂબ જ આનંદ આવ્યો. અને અમારી ટ્રેન બાર કલાક જેટલી લેટ હતી, એટલે અમે પછી તો કોણાર્ક મંદિર જે રસ્તા પર આવેલું છે તે કોણાર્ક રોડ પર જ આ સ્વામિનારાયણ જે મંદિર છે તે આવેલું છે. તો અમારે ત્યાં જવાનું હતું, ત્યાં અમે રૂમ બુક કરાવેલી. તો પછી અમે ઓટો કરાવ્યો અને ત્યાં પહોંચ્યા અને તમે ત્યાંના જે ટેન્ટ છે તે જોઈ શકો છો. તો વિશાળ પ્રાંગણમાં આ મંદિર બનવાનું હજી બાકી છે. અહીંયા રહેવા માટેની સુંદર વ્યવસ્થા છે, ટેન્ટ બનાવેલા છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી વ્યવસ્થા છે. અહીં નાનું મંદિર છે, ત્યાં દર્શન કર્યા છે. અહીં ભોજનાલય અને બીજી રહેવા માટેની સુંદર વ્યવસ્થા છે. થોડું મંદિરથી તે સાત કિલોમીટર જેટલું અંતર છે, થોડું દૂર છે, તો તમારે ઓટોનું ભાડું વધારે થઈ શકે છે. મંદિરથી થોડું ડિસ્ટન્સ વધારે છે, પરંતુ અહીં રહેવાની તો ખૂબ જ મજા આવે છે. અહીંના જે આ ટેન્ટ છે તે બહારથી તમને સાદા લાગે, પરંતુ અંદર એસી વાળા અને જે આપણે પ્રાઇવેટ હોટલમાં જે રૂમો હોય તેવી જ સગવડતા ધરાવે છે. અનેક હરાળોમાં એબીસી ડિવાઇસ ટેન્ટ બનાવવામાં આવેલા છે અને આપણે જે શેરી પડેલી હોય એ બી સી ડી એ રીતના આ ટેન્ટનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. અહીં મંદિર છે, ત્યાં અમે દર્શન કર્યા. આ મંદિરના દર્શન કરી અમે ત્યાં જે મુખ્ય કાર્યાલય છે ત્યાં સ્વામીજીને મળ્યા અને ત્યારબાદ આ મંદિર વિશે જાણ્યું થોડું. અને મંદિરનું આ તમે જોઈ શકો છો, સુંદર આ રીતનું આયોજન કરવાનું છે. આ મંદિરમાં સુંદર મજાનું મંદિર આ રીતનું બનવાનું છે અને ભક્તો માટે પણ રહેવાની સુંદર સુવિધા કરવાના છે. તમે જોઈ શકો છો, આ તેમનો જે નકશો છે તે બનાવેલો છે. તો મિત્રો, પૂરી દર્શન માટે જવા માટે અમે ઓટો કરાવી તો ચારસો રૂપિયા જેટલો તેણે ચાર્જ લીધો ત્રણ વ્યક્તિ. તો મિત્રો, તમને એક વાત શેર કરવાની કે તમે જ્યારે પણ અહીં આવો તો પછી તમારે જે મંદિર હોય તેની નજીકમાં ધર્મશાળા અથવા કોઈ બી હોટલમાં રૂમ બુક કરાવી, કારણ કે અહીંયા જે આપણે ઓટોનું ભાડું હોય તે ખૂબ જ વધારે છે. એટલે આવવા જવાનો ખર્ચો ગણીએ તો હોટલનું સસ્તી પડે તેવું મને લાગ્યું.
મિત્રો, આ તમે જે રોડ નિહાળી રહ્યા છો તે અહીંયા જ અષાઢી બીજે ભવ્ય રથયાત્રા થાય છે. અહીંયા ત્યારે હાલ અહીંયા જનમેદની ઉમટી પડે છે અને ભગવાન મંદિરમાંથી એક દિવસ માટે ભક્તોને દર્શન દેવા નગરચર્યા કરવા માટે બહાર આવતા હોય છે. સામે ચાલી ભગવાન અહીં ભક્તોને દર્શન આપવા માટે આવે છે. મિત્રો, ઉડીશાની જે નાસ્તા પાણી અમે અહીંયા કર્યા અને અહીંની જે આઈટમ હોય તે ફેમસ ખાધી. મોબાઈલ, પર્સ, કેમેરા કોઈ વસ્તુ અંદર લઈ જવા દેવામાં આવતી નથી, તો તેને સાચવી અને લોકરમાં મૂકી દેવી. આ તો પહેલાં અમે તે કામ કર્યું અને ત્યારબાદ અમે લાંબી કતાર હતી ત્યાં લાઈનમાં લાગી ગયા. અહીં તમને ડાયરેક્ટ દર્શન કરવા માટે જે હોય તે પાંડા તમને જોવા મળશે, પરંતુ અમે તેનો કોઈ પણ પ્રકારનો લાભ લીધો નહીં અને અમે તો લાઈનમાં જ ઊભા રહી ગયા. બેથી ત્રણ કલાક જેટલો સમય અમને દર્શન માટે થયો અને ત્યારબાદ મારો જ્યાં લાઈનમાં વારો આવવાનો થયો ત્યાં ભગવાનની ભોગ ધરાવવાનો સમય થયો, તો ત્યાર પછી અમે અડધીથી પોણી કલાક સુધી ત્યાં અમારે વેઇટ કરવો પડ્યો અને ત્યારબાદ અમારા સુંદર એવા ભગવાનના દર્શન થયા. ભગવાનના ત્યાં ગર્ભગૃહમાં જઈ અને એક અલૌકિક આનંદનો અહેસાસ થયો. ખૂબ જ મજા આવી. ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી કરી. મંદિરની અંદર પણ ભગવાનની ભોગ ધરાવવામાં આવેલો હોય તે પાત્રમાં ત્યાં વેચાતો તમને પ્રસાદ મળે. ત્યાંથી બહાર તમે જેમ દુકાનો હોય તેમ પ્રસાદનું પણ વિતરણ થતું હોય છે. તો અમે પણ ત્યાં પ્રસાદનો સ્વાદ ચાખ્યો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યો પ્રસાદ. ભગવાનનો પ્રસાદ છે તો તેનો સ્વાદની તો તુલના કોઈ પણ રીતે થઈ શકે નહીં. મિત્રો, જગન્નાથ મંદિર ચાર ધામોમાં મહત્વનું ધામ છે. ઓડિશાના પુરી શહેરમાં વિશ્વ પ્રસિદ્ધ મંદિર ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. મિત્રો, આઠસો વર્ષથી પણ આ પ્રાચીન મંદિર જગન્નાથ મંદિર સાથે અનેક રહસ્યો જોડાયેલા છે. એક સાથે આજ દિન સુધી કોઈ નથી ઉકેલી શક્યું. મિત્રો, જગન્નાથના મંદિરનું સૌથી મોટું રહસ્ય, અહીં મંદિરની શિખા પર ધ્વજ પવનની વિરુદ્ધ દિશામાં ફરકે છે. સામાન્ય દિવસમાં હવા સમુદ્રથી ધરતી તરફ ચાલે છે અને સાંજે સમુદ્ર તરફ ચાલે છે. આવું કેમ થાય છે તેનું રહસ્ય હજી સુધી કોઈ નથી જાણી શક્યું. જગન્નાથ મંદિરના શિખરનું સુદર્શન ચક્ર, આપ ગમે તે દિશામાં ઊભા રહો, આ સુદર્શન ચક્રનું મૂળ આપના તરફ જ દેખાશે. મિત્રો, જગન્નાથ મંદિર સાથે જોડાયેલા અન્ય એક રહસ્ય એવું છે કે મંદિરનો પડછાયો અદૃશ્ય રહે છે, જેને આજ દિન સુધી કોઈ નથી જોઈ શક્યું. આવું કેમ તે પણ એક રહસ્ય છે. બીજું, સામાન્ય રીતે મંદિરના શિખર પર પક્ષીઓ ઉડતા જોવા મળે છે અને એ શિખર પર બેસતા પણ હોય છે, પરંતુ જગન્નાથજીના મંદિરમાં આવું નથી બનતું કે અહીં પ્રસાદ પકાવવા માટે વાસણ એકબીજાની ઉપર રાખવામાં આવે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ વાસણમાં પ્રસાદ જલ્દી પાકી જાય છે.
જે સૌથી ઉપર હોય છે. અને ઉપરાંત મંદિરનો પ્રસાદ ક્યારેય ઓછો નથી પડતો. વીસ હજાર ભક્તો હોય કે બે લાખ, પ્રસાદ બધાને મળે છે. મંદિર બંધ થતાં જ પ્રસાદ ખતમ થઈ જાય છે. અહીંથી પછી અમે દરિયાકાંઠે જવાનું વિચાર્યું અને ત્યાંથી અમે બીચ પર ગયા. તો આ જગન્નાથપુરીનો દરિયો છે, ત્યાં તમને અનેકવિધ સ્ટોલો તમને અહીં જે દરિયાઈ વસ્તુ હોય તેના જોવા મળશે. તો ત્યાં અમે જે ખરીદી કરવી હોય અમુક ખરીદી કરી અને પછી દરિયાકાંઠે ગયા અને થોડું ગરમી લાગી તો પછી દરિયામાં અમે અને ભાણિયાભાઈએ સ્નાન કર્યું. ખૂબ જ આનંદ આવ્યો. અને મિત્રો, તો એક વાત કહું કે અમારી પાસે સમયનો અભાવ હોવાને લીધે અમે આજુબાજુમાં ભુવનેશ્વર અને પછી ત્યાં કોણાર્ક સૂર્ય મંદિર જે ફેમસ છે ત્યાં પણ જઈ શકીએ, પરંતુ અમારે સમયના અભાવે અમે જઈ શક્યા નહોતા. તો અહીં આવવા માટે બેથી ત્રણ દિવસનો સમય અવશ્ય રાખવો જોઈએ, કારણ કે ટ્રેન લેટ હોય અને એકાદ દિવસ એમ ચાલ્યો જાય તો આપણે બે ત્રણ દિવસ અહીં ફરી શકીએ. અને અહીંની રેતી ગોલ્ડન કલરની છે અને ખૂબ જ સુંદર શાંત દરિયો છે અને દરિયામાં નહાયા પછી એક આનંદ આવ્યો. મિત્રો, તમે પણ જરૂરથી ઉડીશા જગન્નાથપુરીના દર્શન માટે જરૂરથી આવજો. મિત્રો, તમને જો મારો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ. જય જગન્નાથ.